લીંબડી ખાતે એકસઠ લીંબડી ચુડા વિધાનસભાના ક્ષેત્રના ક્ષત્રિય સમાજના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવા વર્ગે હાજરી આપી હતી. લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાનીમાં ક્ષત્રિય સમાજના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડીમાં યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધને થાળે પડતો જતો હોય તે પ્રકારે નજરે પડ્યો હતો અને રૂપાલાને માફી આપવાનો સૂર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર લીંબડી તેમજ ચુડા પંથકમાં આવતા ગ્રામીણ વિસ્તારના ભાજપને સમર્થન આપતા લોકો અને ક્ષત્રિય સમાજના યુવકોએ આ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, પરંતુ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસને કારણે હજુ ઘણા ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ ઉપસ્થિત સૌ ક્ષત્રિય સમાજના લોકોનો આભાર માન્યો છે. અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને ભાજપ તેને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ હાથ ધરી રહ્યો છે. જોકે આ અંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા આવેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા પણ તમામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે નોંધનીય છે કે આ સ્નેહમિલન બાદ ભાજપની ચિંતામાં થોડો ઘટાડો થયો હોય અને ડેમેજ કંટ્રોલ થતું જતું હોય અને ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તેવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.